વેદવ્યાસ મહારાજે ભાગવતની રચના કરી અને પોતાના હાથમાં રહેલી કલમ ભગવાન ભાગવતની ગોદમાં પધરાવી દીધી છે. વેદવ્યાસ કહે છે કે ભાગવતને લખ્યા પછી મારા મનને શાંતિ મળી, મેં જીવનમાં શાંતિની અનુભૂતિ કરી. હવે મારે આ કલમ મારા હાથમાં ન રાખવી જોઈએ, કારણ આજે ભાગવત લખવાથી મને શાંતિની અનુભૂતિ થઈ છે. કદાચ હવે પછી કંઈક બીજો ગ્રંથ લખું અને વળી પાછી અશાંતિ ઊભી થાય તો શાંતિને અપાવનારો વળી કયો ગ્રંથ લખવો મારે? માટે મહર્ષિ વેદવ્યાસે પોતાની કલમ ભગવાન ભાગવતની ગોદમાં પધરાવી દીધી. હવે કશું લખવું જ નથી. મહાપુરુષોના મંતવ્ય અનુસાર મહર્ષિ વેદવ્યાસે અંતિમ રચના શ્રીમદ ભાગવતની કરી છે. અંતિમ રચના મહર્ષિ વેદવ્યાસે ભાગવતની રચના કરી નાખી. લખનારે લખી નાખ્યું છે, પણ વાંચનારો છે નહીં કોઈ. ગ્રંથને લઈ આવી અને તમે તમારા ઘરની અંદર એક કબાટમાં મૂકી દો, એક માળિયામાં મૂકી દો, તો ગ્રંથની શું કિંમત? જ્ઞાન ગ્રંથમાં નહીં, એ ગ્રંથમાં રહેલું જ્ઞાન તમારા જીવનમાં હોવું જોઈએ છે. મહર્ષિ વેદવ્યાસ કહે છે કે મેં ગ્રંથને લખ્યો, પણ મારી હવે આવરદા થઈ, ઉંમર થઈ, હવે આ ગ્રંથને વાંચશે કોણ? ગ્રંથને વાંચવા માટે મારે આપવો કોને આ ગ્રંથ? કોને આપવો આ ગ્રંથ? અને આ ગ્રંથ કોઈ સામાન્ય ગ્રંથ નથી કે હું જેને તે વ્યક્તિઓના હાથમાં આપી દઉં. આ તો પરમહંસોની સંહિતા છે. આ જગતમાં એવો કોણ વ્યક્તિ છે કે જે ભાગવતનો સાચો અધિકારી બની શકે? ભાગવતને વાંચવા માટેનો સાચો અધિકારી કોણ હોઈ શકે? કોણ વાંચશે આને? એક વ્યક્તિ હતો કે જેને હું આ ભાગવત આપી શકું, પણ એ તો જન્મતાની સાથે જ ઘરનો ત્યાગ કરી અને નીકળી ગયા છે. સુખદેવજી મહારાજ. સુખદેવજી મહારાજ જન્મતાની સાથે જ ઘરનો ત્યાગ કરી સંસારને છોડી અને ઈશ્વરના માર્ગ ઉપર નીકળી પડ્યા છે. હવે આ ગ્રંથ મારે કોને આપવો? હું આ ગ્રંથ કોને આપીશ? જો આ ગ્રંથને કોઈ લઈ નહીં જાય તો આ ગ્રંથની કોઈ કિંમત નહીં થાય. મેં લખ્યું એ બધું જ ફોગટ જશે. હું કોને આપું આ ગ્રંથ?
વળી વિચાર કર્યો, કોઈ નથી તો એક કામ કરું, લાવ મારા શિષ્યોને હું આ ગ્રંથના થોડા શ્લોકો ભણાવું. સાવ વ્યર્થ જાય એના કરતા મારા શિષ્યોને થોડા શ્લોક ભણાવું. અને મહર્ષિ વેદવ્યાસ મહારાજ પોતાના શિષ્યોને દસમ સ્કંદના વેણુગીતના શ્લોકો પાકા કરાવે છે. દસમ સ્કંદનો વેણુગીત, એ વેણુગીતના શ્લોકો મહર્ષિ વેદવ્યાસ પોતાના શિષ્યોને ભણાવે છે કે ભાઈઓ, તમને આ શ્લોકો ભણાવું એને તમારે કંઠસ્થ કરવાના છે. આ શ્લોકોને તમે કંઠસ્થ કરો. દરરોજ એક એક શ્લોક કંઠસ્થ કરાવે અને એના શિષ્યો પણ ભાવથી એ શ્લોકોને કંઠસ્થ કરે છે. એક વખતના સમયે શિષ્ય બરાબર જંગલની અંદર બરાબર યજ્ઞના કાષ્ઠ ભેગા કરવા માટે નીકળવાના છે અને ત્યાર પહેલાના સમયે મહર્ષિ વેદવ્યાસ મહારાજ પાસે બેઠા છે. એટલે મહર્ષિ વેદવ્યાસને એક વિચાર આવ્યો અને પોતાનો વિચાર એમણે એમના પોતાના બાળકોને કહે છે કે બાળકો સાંભળો, તમે જ્યારે જંગલમાં યજ્ઞ કાષ્ઠને લેવા માટે જાઓ એ સમયે તમારે શ્રીમદ ભાગવતના શ્લોકોનું ગાન કરવાનું, પણ શ્લોકોને હંમેશા અધૂરા ગાવાના. તમારે શ્લોકો હંમેશા અધૂરા ગાવાના. અને કદાચ કોઈ વ્યક્તિ આવીને એમ પૂછે કે ભાઈ તમે અધૂરા શા માટે ગાઓ છો, અમારે પૂર્ણ સાંભળવા છે, ત્યારે તમારે એને પૂર્ણ સંભળાવો, બાકીનો શ્લોક અધૂરો જ ગાવો. ભલે ગુરુદેવ, જેવી આપની આજ્ઞા. શિષ્યો બરાબર એક દિવસના સમયે સવારમાં આશ્રમમાંથી નીકળી અને જંગલના માર્ગે યજ્ઞ કાષ્ઠને ભેગા કરવા માટે નીકળે છે. યજ્ઞ કાષ્ઠ ભેગા કરવા જાય અને માર્ગની અંદર યજ્ઞ કાષ્ઠોને ભેગા કરે અને સૌ મિત્રો સાથે મળી અને પોતાના ગુરુદેવના શીખડાવેલા દસમ સ્કંદના વેણુગીતોના ગાન કરે છે. બરહાપીડમ નટવર વપુ કર્ણયો કર્ણિકારમ બિભ્રદવાસ કનક કપીશમ વૈજયંતીં ચ માલા. બરહા પીડમ નટવર વપુ કર્ણયો કર્ણિકારમ બિભ્રદવાસ કનક કપિશમ વૈજયંતીં ચ માલામ.
શ્લોકોના ગાન કરતા જાય, વળી આગળ જાય, વળી પાછા એ અધૂરા શ્લોકોને ગાય. બરહા પીડમ નટવર વપુ કર્ણયો કર્ણિકારમ બિભ્રદવાસ કનક કપીશમ વૈજયંતીમ ચ માલામ. એકાદ વાર, બે વાર, ત્રણ વખત અધૂરો શ્લોક ગાયો. જંગલની અંદર એ યજ્ઞ કાષ્ઠને ભેગા કરે છે અને આ યજ્ઞ કાષ્ઠ ભેગા કરતા સમયે જે અધૂરો શ્લોક ગાય છે એ શબ્દનો અવાજ એક વૃક્ષ નીચે નિર્વસ્ત્ર પદ્માસનને વાળીને બેઠેલા પરમ શ્રદ્ધેય એવા સુખદેવજી મહારાજના કાને પડે છે. સુખદેવજી મહારાજના કાને અવાજ પડ્યો. એ શબ્દોને સાંભળ્યા, કાન ચમકી ઉઠ્યા. આ તો મારા ઠાકુરનો શૃંગાર છે, આ તો મારા કૃષ્ણને કોઈ શૃંગાર કરી રહ્યું છે. એકદમ ઉભા થયા છે પદ્માસનને છોડીને. જે દિશામાંથી અવાજ આવે છે એ દિશાની તરફ સુખદેવજી મહારાજ તરત ભણ્યા છે, એ દિશામાં ગતિ કરી છે. ચાલતા આવે ને એ સમયે બાળકોને જોયા છે અને બાળકો યજ્ઞ કાષ્ઠને ભેગા કરે અને સાથે ગાઈ રહ્યા છે. બરહ પીડમ નટવર વપુ કર્ણયો કર્ણિકારમ બિભ્રદવાસ કનક કપીશમ વૈજયંતીમ ચ માલા. એ જ જગ્યાએ બરાબર સુખદેવ આવીને ઉભા રહ્યા. એ બાળકો, એ ભાઈ, તમે મારા ઠાકુરને શૃંગાર અધૂરો શું કામ કરો છો? તમે એને વૈજયંતી માલા આપો છો, બધી પીત વસ્ત્રો પહેરાવ્યા, કાનમાં કુંડળ પહેરાવ્યા, પણ મારા ઠાકુરને હાથમાં વાંસળી અને માથામાં મોર મુગટ કેમ ના આપ્યા? આ શ્લોક તમને આખો નથી આવડતો? અરે મહારાજ, આવડે છે ને, તમારે સાંભળવો છે? હા, મારે સાંભળવો છે, ગાવને. સુખદેવજી મહારાજની આ તન્મયતાને જોઈ અને મહર્ષિ વેદવ્યાસના શિષ્યો ફરીવાર ગાય છે. બરહા પીડમ નટવર વપુ કર્ણયો કર્ણિકારમ બિભ્રદવાસ કનક કપીશમ વૈજયંતીમ ચ માલા રંધ્રાનવેણો રધર સુધયા પૂરયન ગોપવૃંદે વૃંદારણ્યમ સ્વપદરમણમ પ્રાવિશદ ગીતકીર્તિ પ્રાવિશદ ગીતકીર્તિ.
રંધ્રાન વેણો રધર સુધયા પુરયન ગોપ વૃંદે વૃંદારણ્યમ સ્વપદરમણમ પ્રાવિશદ ગીત કીર્તિ. ભગવાનને મોર મુકુટ આપ્યા છે અને હાથમાં વાંસળી આપી અને એ ભગવાન કૃષ્ણએ વેણુનો નાદ કર્યો. કૃષ્ણએ વેણુ વગાડી, ભગવાને એ કૃષ્ણને પોતાની વાંસળીને અધરાર્પિત કરી અને જ્યાં વાંસળીના સુરને છેડા, એ વાંસળીના સુરને છેડા અને વાતાવરણ કંઈક પુલકિત બન્યું છે, વાતાવરણ દિવ્ય બન્યું છે. હાથમાં વાંસળી આપી, મોર મુકુટ આપ્યા. થોડી વાર તો સુખદેવની સામે આવીને એ મૂર્તિ ઊભી રહી છે. સુખદેવજી મહારાજને થયું કે લાવને આ મૂર્તિને હું મારા હૃદયમાં પધરાવી દઉં, આ મૂર્તિને મારા હૃદયની અંદર પધરાવી દઉં. પણ સુખદેવને થયું કે નહીં, કદાચ આ મૂર્તિને મારા હૃદયમાં પધરાવીશ અને મારા ઠાકોરની સેવા પૂજા કરવાનો સમય આવશે અને કદાચ એમાં કંઈક ભૂલ થશે તો હું શું કરીશ? મારાથી કેમ એને કદાચ નહીં ને કંઈક ભૂલ થશે તો મારો ઠાકોર મારાથી રિસાઈ જશે, એના દર્શન કરી લઉં. સુખદેવજી મહારાજ કહે છે કે ભાઈ, આ એક જ શ્લોક આવડે છે કે બીજા કોઈ શ્લોક આવડે છે તમને? અરે મહારાજ સાંભળો તો ખરા, આ તો અમારા ઠાકોરનો શૃંગાર હતો કે ભગવાને પીળા વસ્ત્રોને પહેર્યા છે, કાનમાં કુંડળ પહેર્યા છે, પીળી કરણનું પુષ્પ ભગવાને પોતાના કમળની કાનની ઉપર રાખ્યું છે, માથામાં મોર મુકુટ પહેર્યો છે, વૈજયંતી માલા ભગવાને ધારણ કરી છે કંઠમાં, હાથમાં વાંસળી શોભે. એ કૃષ્ણે પગને આટી મારીને ઉભા હોય, કદમના ઝાડને એ ટેકો દઈ નો નાદ કરતો હોય છે. અરે મહારાજ સાંભળો, આ તો હજી અમારા ઠાકોરનો શૃંગાર હતો. જેટલો અમારા ઠાકોરનો શૃંગાર સારો છે ને એટલો જ અમારા કૃષ્ણનો સ્વભાવ પણ સારો છે. માત્ર રૂપ સારું નથી, એનો સ્વભાવ પણ સારો છે. અને આ જગતમાં તો એવું જ બને કે રૂપ સારા હોય તો સ્વભાવ સારા ન હોય ને સ્વભાવ સારા હોય તો રૂપ સારા ન હોય. પણ કૃષ્ણમાં તો બે વસ્તુ છે, કાળો પણ છે ને સાથે કામણ ગારો પણ છે. એક વખતના સમયે કૃષ્ણને પ્રશ્ન થયો, જ્યારે ભગવાન દુર્યોધન પાસે આવ્યા.
છે વિષ્ટિ માટે કે દુર્યોધન પાંડવોને એનો ભાગ આપી દો. એ વિષ્ટિ માટે આવ્યા છે અને ભગવાન કૃષ્ણ સાથે વાતો થાય છે. એવાની અંદર પ્રશ્ન કર્યો કે કૃષ્ણ તમે કાળા કેમ થયા છો? અને ત્યારે કૃષ્ણ કહે છે કે હું કૌરવનો કાળ બનીને આવ્યો છું ને માટે કાળો થયો છું. નજીક હોય એટલે માણસ ન જોઈ શકે સાહેબ. માણસ પોતાની દાઢી જોઈ શકે? અત્યારે પ્રયોગ નહીં કરતા. મેં ગયા વર્ષની કથામાં વાત કરી, તમે દાઢી જોઈ શકો? હું તો કથા જ કરતો રહ્યો, એ લોકોએ બસ એ જ કર્યું, પ્રયત્નો કર્યા. અહીંયા બે વાક્યો થાય સાહેબ, બે રચનાઓ મને મારું મંતવ્ય કહે છે કે એક તો કૃષ્ણ બહુ નજીક છે એટલે નથી દેખાતો, છે હૃદયમાં. સવારમાં જ ભાઈએ વાત કરી હતી, જાજુ અંતર નથી, બસ માત્ર અડધો વેત આગો છે. અને ક્યારેક ક્યારેક એમ થાય કૃષ્ણ બહુ દૂર છે સાહેબ, ઈશ્વર બહુ દૂર છે. જો દૂર હોય તો મને એમ થાય કે તમારી નજીક રહેલી દાઢી જો તમને ન દેખાતી હોય તો કૃષ્ણ તો કેટલો દૂર છે, એ ક્યાંથી દેખાય? તમારી નજીકમાં નજીક રહેલી તમારે શરીરનો અંગ જો તમને ન દેખાતું હોય તો કૃષ્ણ તો બહુ દૂર છે, ક્યાંથી દેખાય? એ કૃષ્ણ ભીતરમાં પણ છે એટલે કદાચ નહીં દેખાતો હોય સાહેબ. પણ મનનો નિર્ધાર હોવો જોઈએ, મન મક્કમ હોવું જોઈએ તો જ કૃષ્ણ દેખાય. મારે તને જોવો છે ને તારે મને દેખાવું નથી, મારે તને જોવો છે ને તારે મને દેખાવું નથી. આજ કરી લે ફેસલો, કા હું નહીં ને કા તું નહીં. જ્યારે આ મન બને ને ત્યારે કૃષ્ણ દેખાય. ભક્તિમાં ડર ન ચાલે. અને હું તો તમને ત્યાં સુધી કહું છું કે તમે ઈશ્વરથી ડરવાનું બંધ કરો સાહેબ. ભગવાન ડરાવે એટલો બધો કાંઈ કઠણ પણ નથી. એક બાજુ એમ કહે છે કે ભગવાન બહુ દયાળુ છે અને એક બાજુ એમ કહે છે કે આપણને ભગવાનનો ડર લાગે છે. જો તમને ડરાવતો હોય એ ધર્મ ન હોઈ શકે સાહેબ. ધર્મથી ડરવાની જરૂર નથી. તમે બસ માત્ર ડરો તમારા કર્મથી, તમારા ખરાબ કર્મથી ડરો, ધર્મથી નહીં. ધર્મ ડરાવે નહીં, ધર્મ અભય બનાવે. અને જો તમને ધર્મ અભય ન બનાવતો હોત તો તમારા સંકટના સમયમાં તમને ધર્મ યાદ ન આવતો હોત. ધર્મ તો અભય બનાવે, ડરાવે એ ધર્મ ન હોઈ શકે.
તમને નિર્ભય બનાવે. ઈશ્વર બહુ દયાળુ છે. એના માટે તો આપણે શબ્દ પ્રયોગ પણ કરીએ છીએ કે ભગવાન તો દયાનો સાગર છે. કહીએ છીએ ને, ભગવાન તો બહુ દયાનો સાગર છે. પણ મને એમ થાય છે કે ભગવાન દયાનો સાગર પણ ન હોઈ શકે. કારણ સાગરને પણ એક કિનારો છે કે બસ મારે આનાથી આગળ ન જવાય. મારા કૃષ્ણને સાહેબ દયાનો કોઈ કિનારો નથી. જેટલું માગો એટલું આપી દે. જેટલી તમારી ભૂલો થાય બધી ભૂલોને ક્ષમા કરતો જાય છે. એને સાગરોને કિનારો હોય, કૃષ્ણને ક્યાંય કિનારો ન હોય. બહુ દયાળુ છે. કૃષ્ણનો સ્વભાવ દૂધ પાય એને પણ ગતિ આપે અને ઝેર પાય એને પણ ગતિ આપે છે. અહો બકીયમ સ્તન કાલ કૂટમ. આ બે શ્લોકને સાંભળીને સુખદેવજી મહારાજનું મન આ બે શ્લોકમાં ખૂચી ગયું છે. અને કિંમત ઝવેરીને જ થાય હીરાની. સાચો હીરો હોય ને એની કિંમત ઝવેરી જ કરી શકે, શાકભાજીવાળા ન કરી શકે સાહેબ. સુખદેવ એ પરમહંસ છે, માટે એને આ ભાગવતના શ્લોકોની કિંમત થઈ. ભાઈઓ, આ શ્લોક તમને ક્યાંથી શીખડાવ્યા? આ તમને કોણે આપ્યા શ્લોકો? આ બે જ શ્લોક છે કે હવે છે કઈ? અરે મહારાજ, આ તો માત્ર હજી નમૂનો છે, બાકી આખો ગોડાઉન ભર્યું છે. આવા તો અઢાર હજાર શ્લોક છે, એક બે નહીં, અઢાર હજાર શ્લોક છે આવા. કોની પાસે? અમારા ગુરુદેવ પાસે. કોણ છે તમારા ગુરુદેવ? અમારા ગુરુદેવ મહર્ષિ વેદવ્યાસ છે. વેદવ્યાસનું નામ પડ્યું અને સુખદેવ પાગલ થયા છે. આ તો મારા બાપની સંપત્તિ છે. જો મારા બાપની સંપદા હોય તો મારા બાપની સંપત્તિનો સાચો અધિકારી હું બનું, કારણ કે દીકરો જ એના બાપની વારસાઈ પર હક મેળવી શકે. જો મારા બાપની સંપદા હોય તો આનો સાચો અધિકારી હું છું. મિત્રો, એક કામ કરો ને ભાઈઓ, મને તમારા ગુરુદેવ સુધી લઈ જાઓ ને. સુખદેવજી મહારાજને લઈ અને શિષ્યો આશ્રમમાં આવ્યા છે. આશ્રમની અંદર આવી સંધ્યાનો સમય થયો અને સંધ્યાના સમય બરાબર આવ્યા છે એટલે ગુરુદેવ મહર્ષિ વેદવ્યાસ સંધ્યા કરવા બેઠા છે. સંધ્યા થઈ, આંખો ખુલી અને સુખદેવને જોયા અને સુખદેવને જોતાની સાથે જ મહર્ષિ વેદવ્યાસને આનંદનો પાર ન રહ્યો છે. મહર્ષિ વેદવ્યાસને આનંદનો પાર ન રહ્યો. એકદમ ઉભા થયા, દોડતા જઈને સુખદેવને પોતાને ગળે લગાડ્યા છે. થોડી વાર થઈ એટલે સુખદેવજીએ પ્રશ્ન કર્યો કે પિતાશ્રી, એક વાતનો મને જવાબ આપો કે બાપની સંપત્તિનો સાચો અધિકારી કોણ? બાપની સંપદાનો સાચો અધિકારી સુખદેવ એનો દીકરો છે. બાપની તમામ સંપદા એના દીકરાની હોય તો પિતાશ્રી તમારી દરેક સંપદા મારીને? હા, એમાં કોઈ સંશય નથી સુખદેવ, મારી આ તમામ સંપદા એ તારી છે. અને ત્યારે સુખદેવજી મહારાજ કહે છે, પિતાશ્રી, મારે તમારા આશ્રમો નથી જોઈતા, મારે તમારી બીજી કોઈ સંપદા નથી જોઈતી, બસ જો તમે મને આપવા જ માંગતા હોય તો મને ભાગવત શીખડાવો, મારે ભાગવત શીખવું છે.
મને ભાગવત શીખડાવો. જ્યારે ભાગવત શીખવાની આટલી ઝંખના જોઈ સુખદેવની અંદર અને પરીક્ષિત મહારાજ સજળ નયન અને મહર્ષિ વેદવ્યાસ સજળ નયન બન્યા છે કે જે વ્યક્તિને, જે પાત્રને હું ગોતતો હતો એ જ આજ પાત્ર મારી સામે આવીને ઊભું રહ્યું છે. એ પાત્ર મારી સામે આવીને ઊભું રહ્યું. સુખદેવજી મહારાજને શ્રીમદ ભાગવત શીખડાવે છે. ભાગવતને શીખડાવી અને અંતમાં બે વાક્યો કીધા છે મહર્ષિ વેદવ્યાસે. સુખદેવ સાંભળો, આ ગ્રંથ પ્રચાર અને પ્રસાર કરવાનો ગ્રંથ છે. આનો તમે પ્રસાર અને પ્રચાર કરજો, જને જને એક એક વ્યક્તિના હૃદય સુધી આ ગ્રંથના શબ્દોને તમે પુગાડજો, જીવાત્માનું કલ્યાણ કરજો. અને બીજી વાત સુખદેવ, આ ગ્રંથ વહેંચવાનો છે, આ ગ્રંથ વેચવાનો નથી. આ વાતને ખાસ ખ્યાલ રાખજો. ભાગવત એ વહેંચવાનો ગ્રંથ છે, જને જને વહેંચજો, પણ આ ગ્રંથને ક્યારેય જિંદગીમાં વેચતા નહીં. આ ગ્રંથ એ વેચવાનો નથી, આ ગ્રંથ વહેંચવાનો છે. આ ગ્રંથને તમે કિંમત ન કરશો સાહેબ. પણ કળયુગમાં હજી ભાગવતની કિંમત થઈ રહી છે. કદાચ આ ભારત વર્ષની આ ધરતી ઉપર જેટલી પણ સંપદા છે, સંપદાને એક પલ્લામાં મૂકો અને એક પલ્લામાં કદાચ આ ભાગવતના બે શ્લોક મૂકો ને, તો ભારતની સંપદાની કોઈ તાકાત નથી કે આ ભાગવતના બે શ્લોકોને પણ તોડી શકે છે. ન તોડી શકે. પણ કળયુગ આવ્યો, સમય આવ્યો એટલે એમની કિંમત થતી જ રહેવાની છે, એની કિંમત થતી રહેવાની. ભલે પિતાશ્રી, જેવો આપનો આદેશ. સુખદેવજી મહારાજે મહર્ષિ વેદવ્યાસ પાસેથી ભાગવતને ભણ્યા છે અને મહર્ષિ વેદવ્યાસે સુખદેવજી મહારાજને રૂવાડે રૂવાડે ભાગવતના શ્લોકોનો રસ ભર્યો છે. ભાગવતના શ્લોકોનો રસ ભરી અને જીવન ધન્ય બનાવડાવ્યું છે. અને ત્યારબાદ સુત પુરાણી શૌનકાદિક ઋષિઓને કહે છે કે હે શૌનકાદિક ઋષિમુનિઓ, વાત લખનારાએ ગ્રંથ લખી નાખ્યો, વાંચનારો હવે તૈયાર થયો, પણ સાંભળનાર કોણ? વાંચવાવાળો ન હોય, વાંચવાળો હોય પણ સાંભળનારો ન હોય તો શું કરવાનું? શું કરશો? હું અહીંયા આવીને બેસી જાઉં પણ તમે કોઈ આવ્યા જ ન હોય તો હું શું વાંચું? અહીંયા પણ એ જ પરિસ્થિતિ.
કે સુખદેવજી મહારાજ વાંચવા માટે તૈયાર થયા છે, પણ સાંભળવા માટે કોણ? આ ભાગવતનો સાચો વક્તા તો સુખદેવજી મહારાજ, પણ સાચા એવા શ્રોતા કોણ છે? મહાપુરુષો કહે છે કે આ ભાગવતના સાચા શ્રોતા પરીક્ષિત મહારાજ છે. અને પરીક્ષિતની જો કથા કરવા જવું હોય તો મારે તમારે મહાભારતમાં જવું પડે છે. મારે તમારે મહાભારતમાં જવું પડે. એ મહાભારતની કથાઓમાં પરીક્ષિતના જન્મની કથાઓ આપી છે. પરીક્ષિતના જન્મની કથા માટે મહાભારતમાં પ્રવેશ કરાવો અને એ મહાભારતમાં પ્રવેશ કરવા માટે પરીક્ષિતના જન્મની કથા માટે થોડી વાર માટે મને તમને સુત નામના પુરાણી શૌનકાદિક ઋષિમુનિઓને અને મહર્ષિ વેદવ્યાસ ભાગવતની અંદર મહાભારતનો ઉલ્લેખ કરે અને પરીક્ષિતના જન્મની કથાઓ કહે. પરીક્ષિતના જન્મની પૂર્વની થોડી કથાઓ અને એમાંની અંદર અશ્વત્થામાના ઘોર કૃત્યની કથા છે. પરીક્ષિતના જન્મની પૂર્વની થોડી કથાઓ છે. અશ્વત્થામાનું ઘોર કૃત્ય કે જ્યારે કૌરવો અને પાંડવો વચ્ચે યુદ્ધ થાય છે, એ કૌરવો અને પાંડવોના યુદ્ધની અંદર ભીમ અને દુર્યોધન વચ્ચે જ્યારે ગદા યુદ્ધ થાય, એ યુદ્ધની અંદર ભીમસેને બરાબર દુર્યોધનની જાંઘોને તોડી છે, એના ઉરુને તોડ્યા છે. ઉરુને તોડ્યા એટલે એ દુર્યોધન એકદમ અસહ્ય વેદનાઓ સાથે કુરુક્ષેત્રના મેદાનમાં છે. અને બરાબર સાંજના સંધ્યાના કાળે ગુરુપુત્ર અશ્વત્થામા ત્યાં જાય છે. અશ્વત્થામા જઈને દુર્યોધનને કહે છે કે દુર્યોધન, હવે તારા આત્માને શાંતિ અપાવ. અને દુર્યોધન કહે છે કે હે મિત્ર, જ્યાં સુધી આ ધરતી પર પાંચ પાંડવો જીવે છે ત્યાં સુધી મારા મનને શાંતિની અનુભૂતિ ન થાય, ત્યાં સુધી મને શાંતિ ન મળે. અશ્વત્થામા કહે છે કે સમજી લે કે કદાચ પાંચ પાંડવો આ ધરતી પર ન રહે તો શું તારા આત્માને, તારા મનને શાંતિ મળે? દુર્યોધન કહે છે હા, ચોક્કસ મારા આત્માને મનને શાંતિ મળે. અને એ જ જગ્યાએ અશ્વત્થામા કહે છે કે તો સાંભળી લે દુર્યોધન, આવતીકાલ સવારનો સૂર્યોદય એ પાંચ પાંડવો નહીં જોઈ શકે. પાંચ પાંડવો એ સૂર્ય ઉદયને નહીં જોઈ શકે. આટલું કહીને અશ્વત્થામા ત્યાંથી નીકળી જાય છે. સાંજના સમયે, રાત્રિના સમયે અશ્વત્થામાને વિચાર આવ્યો કે હવે શું કરું? પાંચ પાંડવોને મારવા માટે મારે કઈ યુક્તિ કરવી? મારે એને મારવા છે, પણ કઈ રીતે?
એને કઈ રીતે હું મારું? વિચારોના વમળોમાં ખોવાયેલા એ અશ્વત્થામાને વિચાર આવ્યો કે એક કામ કરું, રાત્રિના સમયે પાંચેય ભાઈઓ એક જ જગ્યાએ એક જ કક્ષની અંદર એક ઓરડામાં સુવે છે, તો લાવ રાત્રિના સમયે જાવ અને ભર નિંદ્રામાં એના મસ્તક ઉતારી લઉં. આ નિર્ણય દ્રઢ બનાવ્યો અને રાત્રિના સમયે ખડગને લઈ અને અશ્વત્થામા જાય છે. પણ એ સમયે બન્યું હતું એવું કે ભગવાન કૃષ્ણને ખબર હતી કે આજ અશ્વત્થામા કંઈક આવું કૃત્ય કરશે, માટે જે જગ્યાએ પાંચ પાંડવો સૂતા હતા એ પાંચ પાંડવોને ત્યાંથી ન સુવા દીધા, એ પાંચ ભાઈઓને સાથે લઈ અને ભગવાન કૃષ્ણ નીકળી ગયા છે. પણ જે જગ્યાએ પાંચ પાંડવો સુવાના હતા એ જ જગ્યાએ દ્રૌપદીના પાંચ દીકરાઓને સુવાડ્યા છે.